મયારામ ભટ્ટને ત્યાં ખીચડી જમાડીને બીજા દિવસે ઝીણાભાઈ દરબારના ભાવભીના આગ્રહને માન આપીને શ્રીજી મહારાજ કાઠી દરબારો સાથે પંચાળા પધાર્યા. ઘણા બધા દિવસોથી દૂધ પાક, બાસુંદી વગેરે પકવાનની રસોઈ જમવાથી ભગવાન સાથે રહેતા કાઠી ભક્તોના વધી ગયેલા રસાસ્વાદ અને ખીલેલી તબિયત દેખીને તેમને અંકુશ કરવા મહારાજે પંચાળામાં કોઈ નવી યુક્તિ વિચારી અને ત્યાં સભામાં દરબારને કહે, ઝીણાભાઈ, તમારા આગ્રહને માન આપીને અમે આવ્યા, પણ હવે તમારે અમને વધુ રોકવા હોય તો અમારી એક શરત માનવી પડશે. ઝીણાભાઈ કહે, મહારાજ, આ બધું તમારું જ છે, તમે અહીં જ રહો, અમને તમારી બધી જ શરતો મંજૂર છે. મહારાજ કહે, હમણાં ઘણા દિવસોથી આ કાઠી ભક્તો અમારી સાથે છે અને ઘણા મિષ્ટાન અને પકવાન જમવાથી તેમના શરીર જુઓ કેવા ઝગારા મારી રહ્યા છે. આટલું સાંભળીને દરબારોના જીવ ઊંચા થઈ ગયા અને ગભરાયા કે નક્કી આ પ્રભુ પાછા પ્રકરણ ફેરવવાના થયા છે. ત્યાં મહારાજે આગળ કીધું, જુઓ ઝીણાભાઈ, હવે અમારા પાર્ષદોને મેવા મીઠાઈ ભાવે તેમ નથી, એટલે જો તમે ખોરી જારના રોટલા કરાવો તો જ અમે અહીંયા રોકાઈએ. ત્યાં સુરા ખાચરથી બોલાઈ ગયું, મારી નાખ્યા મારા બાપાએ, આ તે કેવો ભગવાન ભટકાણો. બે હાથ જોડીને ઝીણાભાઈ કહે, મહારાજ, ઘરે આવેલા આવા મોંઘેરા મહેમાનને ખોરી જારના રોટલા જમાડું તો મારી આબરૂના ધજાગરા થાય. કોઈ પણ રાહત વિના મહારાજે કહી દીધું, ખોરી જારના રોટલા જમાડશો તો જ રહીએ, નહીતર કાલે ચાલતા થઈશું. આથી ઝીણાભાઈને ના છૂટકે મહારાજની આજ્ઞા સ્વીકારવી પડી. સુરા ખાચર તો માથે હાથ દઈને ઉપર નીચે આજુબાજુ દેખવા માંડ્યા. મહારાજે પૂછ્યું, શું થયું સુરા ખાચર? ઠાવકું મોઢું રાખીને સુરા ખાચર કહે, મહારાજ, જોઉં છું કે કોઈ બીજો ભગવાન હોય તો એની પાસે જતો રહું. આ ખોરી જારના રોટલા ખવડાવે એવા ભગવાનની હારીએ શું રહેવાનું? સુરા દરબારની વાત સાંભળીને બધા હસવા લાગ્યા. મહારાજ પણ હસતા હસતા કહે, તો તમને બીજો ભગવાન દેખાણો કે? સુરા ખાચર કહે, મહારાજ, એ જ તો ઉપાધિ છે ને, બધે જોયું પણ ક્યાંય બીજો ભગવાન દેખાતો નથી. મહારાજે પૂછ્યું, તો હવે શું કરશો સુરા દરબાર? સુરા ખાચર કહે, બીજું શું થઈ શકે? કલ્યાણનો ખપ છે એટલે ખોરી જાર ખાઈને પણ તમારા ચરણમાં પડ્યા રહીશું. આ બાજુ ઝીણાભાઈએ મહારાજની આજ્ઞા પ્રમાણે રોટલા તૈયાર કરાવડાવ્યા અને મહારાજનો થાળ તૈયાર કરાવ્યો. પછી મહારાજે તો રોટલો માંગવીને પ્રેમથી જમવાનું શરૂ કર્યું. પછી દરબારો ક્યાં જાય? તેઓ પણ મને કમને ખોરીજારના રોટલા ખાવા લાગ્યા. મહારાજે હસીને પૂછ્યું, કેમ સુરા ખાચર, રોટલો ભાવે છે ને? સુરા ખાચર કહે, મહારાજ, કાલે માણાવદરના ભામણની ખીચડીએ અમારું પેટ લોઢા જેવું કરી નાખ્યું છે, આથી હવે આ રોટલો અંદર જશે એટલે બધું સરખું થઈ જશે. આ સાંભળીને બધા પાછા હસવા લાગ્યા અને આમ ને આમ ચારેક દિવસ પસાર થયા.
અકળાઈને સુરા ખાચરે અલૈયા ખાચરને કીધું, ભણું અલૈયા, કોઈને કોઈ કાઠી કળા વાપરવી પડશે, નહીતર તારો આ બાપ આપણને ખોરી જારના રોટલા ખવડાવી ખવડાવીને તો મારી જ નાખશે. આપણને તો એમ હતું કે પંચાળાના ઝીણા દરબારને ત્યાં મેવા મીઠાઈનો મજો માણીશું, પણ આ બાપે તો ખોરી જારના રોટલે ચડાવ્યા. અને આમ વાતો કરતા બેઉ જણાએ એક યુક્તિ નક્કી કરી. બીજા દિવસે પંગત બેઠી. મહારાજ પોતે માથે ઊભા રહીને ખોરી જારના રોટલા પીરસાવી રહ્યા હતા. એવામાં અલૈયા ખાચરે લાકડાનો નાનો ટુકડો લઈને મોઢામાં નાખ્યો. ત્યાં પડખે બેઠેલા સુરા ખાચરે શ્રીજી મહારાજને સાદ કર્યો, મહારાજ, આ અલૈયા ખાચરને વિમુખ કરી દો. મહારાજે પૂછ્યું, કેમ? સુરા ખાચર કહે, મહારાજ, ભણું અલૈયો સ્વાદ કરતો છે, રોટલાની હારીએ લાકડાનું અથાણું ચાવે છે. હસીને મહારાજે પૂછ્યું, કેમ અલૈયા ખાચર, સ્વાદ કરો છો? અલૈયા ખાચર મોઢામાં લાકડાનો ટુકડો નાખતા નાખતા બોલ્યા, મહારાજ, આ રોટલો કેમેય કરતા ગળે ઉતરતો નથી, એટલે લાકડાના ટુકડાથી ધક્કો મારીને ગળા હેઠે ઉતારું છું. અલૈયા ખાચરની વાત સાંભળીને મહારાજને તેમની કાઠી કળા સમજાઈ ગઈ. પછી મહારાજે ઝીણાભાઈને બોલાવીને હસતા હસતા કીધું, ઝીણાભાઈ, હવે આજથી જુવારનું પ્રકરણ બંધ થાય છે. આવતીકાલે આપણે સારામાં સારી દૂધપાકની રસોઈ કરીને બધાયને જમાડવાના છે. ઝીણાભાઈ તો સાંભળીને રાજીના રેડ થઈ ગયા અને કાઠીઓને પણ ખૂબ આનંદ થયો કે હાશ, આ જાર બલા ગઈ. અને આ રીતે સુખી જીવન જીવનારા મોટા કાઠી દરબારોને શુદ્ધ કરવા, સ્વભાવ અને પ્રકૃતિ ટાળવા માટે તેઓની સાથે ખુદ મહારાજ પોતે પણ ઘણા દિવસો ખોરી જારના રોટલા અને કાંકરાવાળી ખીચડી જમ્યા.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.